ઘરઘરાવ કાર, ફેમિલી માટે જ યુઝ કરેલી Maruti Suzuki Ertiga car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે અને કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારની કિંમત, મોડલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Ertiga seven seater car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે Maruti Suzuki Ertiga કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર ડીઝલ એન્જિન છે અને માત્ર ફેમિલી માટે જ યુઝ કરેલી કાર છે. તો મિત્રો, કારમાં તમે કન્ડિશન જોઈ શકો છો. કારનું ડીઝલ એન્જિન આ પ્રમાણે જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. એકદમ સોખી કાર જોવા મળશે અને કારમાં A C, music system, power window, power steering, double A C જોવા મળશે અને કાર એક લાખ અને સાત હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે. જેન્યુઅલ કિલોમીટર ફરેલી છે મિત્રો, એક લાખ સાત હજાર. આખી કાર ઓરિજિનલ જોવા મળશે કંપની કલર સાથે. ટાયર સારા જોવા મળશે કારમાં. અને મિત્રો, કારમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે કારની કન્ડિશન જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કાર તાત્કાલિક વેચી દેવાની છે. તો વાત કરીએ આપણે આ Maruti Suzuki Ertiga કારના માલિક માલિકની, તો માલિકે આ કારની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે ઉણતાલીસ એકાણું ચાર નેવ્યાસી. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવું બે ઓગણચાલીસ સિત્યોતેર એક સિત્યોતેર. બંને માલિકનો નંબર છે, બંને કોન્ટેક કરી શકો છો બંને નંબરમાં. અને મિત્રો, કારની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ Maruti Suzuki Ertiga car તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા કાર જોવા મળશે. તો ગામ ધોળા જંકશન ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો બંને મોબાઈલ નંબર માલિકનો તમને વિડીયોને ઉપર જ મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ Maruti Suzuki Ertiga car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું જીરો ઉણતાલીસવાળા અને નેવું બે ઓગણચાલીસવાળા બંને નંબરમાં કોન્ટેક્ટ કરી શકો છો. વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.